હેલો મિત્રો, કેમ છો? મજામાં? અમારી ચેનલમાં સ્વાગત છે તમારું. તો જોઈ શકો છો તમે વાઘુભાઈને, તમે ઓળખતા તો હશો અને આજે અંબાજી સેવા કેમ્પમાં આવ્યા છે. તો સેવા કેમ્પ ફાઉન્ડેશન કેમ્પમાં આવ્યા છે વાઘુજી. તો કેમેરામેન ફોકસ કરો અને જોઈ શકો છો તમે વાઘુજીના વિડીયા જોતા હશો યુટ્યુબની અંદરમાં. તો આજે કેમ્પમાં તમારી લાઈવ વિડીયો જોઈ શકો છો અને કેમ્પમાં મોજ કરવા આવે છે. તો જય અંબે કોમેન્ટમાં લખતા જાજો મિત્રો અને વાઘોજીના વિડીયોને શેર કરજો. તો જોઈ શકો છો શું કહેવા માગે છે વાઘોજી તો કેમ્પમાં ભક્તોને.
હા, લખી ના હોય એટલે આપણે એવું છે. ભાઈ, હોભળો. માં જગદંબાના દર્શન કરજો. માં જગદંબા તમારી મનોકામના પૂર્ણ કરશે. હું તો હેડી જતો નહીં, જેમ કે આપણે તો ઉંમર થઈ ગઈ,
દરેક જાણીતા કલાકારો આવ્યા છે કેમ્પમાં. તો મિત્રો, તમે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો. જોડવા માંગતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
32 33 વર્ષ દોરું દાઢું આવી ગયું.
અને જોઈ શકો છો મિત્રો, વાઘુજી કોમેડી કરી રહ્યા છે કેમ્પની અંદરમાં અને જે પગપાળા જતા હોય એની મોજ કરાવે છે.
એટલે માં જગદંબા તમારી મનોકામના પૂર્ણ કરશે અને તમારા સપોર્ટ થી આપણે આ સ્ટેજ ઉપર ઉભા છીએ હાલ. તમારા સપોર્ટ થી.
તો મિત્રો, આવા દરેક કલાકારો કેમ્પમાં આવતા હોય છે.
તમે ના હોય તો મારી કુટુંબે સપોર્ટ ના કરે, ઘરવાળો સપોર્ટ કરતો નહીં.
તો મિત્રો, જય અંબે લખી દેતા છો કોમેન્ટમાં.
પરંતુ ગુજરાત એક સરસ મજાની વાત કહેવા.
જય માતાજી મિત્રો.